વડગામ તાલુકાના જોઈતા ગ્રામ પંચાયતનું સુકાન મહિલાઓને સોંપાયું છે, જેમાં જોઈતા ગ્રામજનોએ ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલાં સમરસ બનાવી લીધી છે, જેમાં સરપંચ, ઉપસરપંચ અને પંચાયતના સભ્યો તરીકે મહિલાઓની વરણી કરવામાં આવી હતી. જેમાં અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયા બાદ સૌપ્રથમવાર યોજાનાર ચૂંટણી હતી. સામાન્ય સ્ત્રી સીટ હોવાથી આખી પંચાયતનું સુકાન મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં સરપંચમાં મંજુલાબા ચાવડા અને ઉપસરપંચમાં મનીષાબા ચાવડાની વરણી કરવામાં આવી હતી. નવા જાહેર કરાયેલા મહિલા સરપંચે ગામને ગોકળિયું બનાવવાનો નિર્ધાર કર્યો છે.
સરસ માહોલ છે અત્યારે તો. પહેલાં અંધારિયા ગ્રામ પંચાયત હતું, પછી એના પછી જોઈતા ગ્રામ પંચાયત ચાલુ કરવાનો નિર્ણય લીધો ગામજણાએ. ગામના સભ્ય જઈ સંયુક્ત સરપંચ ચૂંટવામાં આવ્યા, જેમાં સરપંચ, ઉપસરપંચ તરીકે મંજુલાબેન અને સરપંચ તરીકે મંજુલાબેન અને ઉપસરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા. અમે બધા ભેગા થઈને, સભ્યો લેડીસો જ છે અહીંયા, બધા ભેગા મળીને ગામ માટે કામ કરીશું અને જે કંઈ બી થશે એ અમારાથી અમે પ્રયત્ન કરીશું. ગામ માટે યોગ્ય કોઈ બી કાર્ય હશે અમે બધા ભેગા મળીને કરીશું.
હા, એમાં જો પહેલાં 5 વર્ષ હું સરપંચમાં હતી જ અંધારિયામાં. અંધારિયામાંથી એના પછી ફરી ચૂંટણી આવી, એમાં મારી પંચાયત વિભાજન કરી અમે. વિભાજન થઈને પંચાયત આવી એટલે અમારે ગામવાળાએ અમારા પર એટલો વિશ્વાસ મૂક્યો કે ખરેખર આવા જ માણસોની જરૂર છે અને આ જ યોગ્ય છે એમ. એટલે એ રીતે અમારી ગ્રામ પંચાયત અલગ થઈ એટલે ગામજનોને અમારા પર વિશ્વાસ મૂક્યો અને અમારા ફર્સ્ટ નંબરના જ પહેલી વાર જ અમારી ગામની તો કહેવાય તો પહેલી વારની જ જે ચૂંટણી છે એમાં પણ ગ્રામજનોએ અમારા માટે એટલો વિશ્વાસ મૂકી અને અમારું બિનહરીફ અમને ચૂંટ્યા છે અને એમાં આખી બોડી પણ અમારી લેડીઝની જ છે.
ગામમાં કેવા વિકાસના કામ બાકી છે અને કેવા બાત કરવામાં આવશે?
હા, એમાં જુઓ, ગામમાં બધા કામ જે થયેલા છે એ કામ તો થઈ જ જશે. અમુક અમારી પંચાયત હજી અધૂરી છે થોડી, એમાં થોડું કામ બાકી છે. નવી પંચાયત અમે અહીંયા જોઈતા બનાવી છે, એમાં થોડું કામ હજી અધૂરું છે. મેદાનનું અમે એક મોટું મેદાન બનાવીશું યુવાનો માટે, એમાં એક થોડુંક હજી અમારે એમાં પેલું ગાર્ડન એવું બનાવવાનું બાકી છે. એટલે એ જે જે કામ કયું અધૂરા હશે એ અમે, અને ગામમાં દરેક ઘર ઘર શૌચાલય એ અમારી ગામની કોઈ લેડીઝો બહાર જતી નથી, કારણ કે શૌચાલય ઘર ઘર છે, એટલે એ તો સ્વચ્છતા તો એ પહેલી. અને ગામના કોઈ ખરવટ હશે, રોડ હશે અને જે કોઈ જો બાકી હશે કોમ, એ અમારી ફરજમાં આવશે, અમે એ પૂરો કરીશું.
ગામને કેવું બનાવવામાં આવશે?
ગામ, અમારું ગામ હું ગોકુળિયું ગામ બનાવવા માગું છું અને એ રીતે જ અમારી ગામનો વિકાસ થાય એવી બધાને જોડે લઈને હું ગામનો વિકાસ કરું એવી હું બધા ગામવાળાને પણ વિનંતી કરું છું કે મને સાથ સહકાર આપી અને મને આગળ વધારે.
ઓકે.
સારી રીતે ચાલે તે માટે અમે ગામના અગ્રગણ્ય વ્યક્તિઓને આમંત્રિત સભ્ય તરીકે પણ ઘોષિત કર્યા છે અને અમારો આ જોઈતા ગામનો પંચાયતનો વહીવટ સુદૃઢ, સારો અને સરળ ચાલે તે માટે અમારું સમગ્ર ગ્રામ એકત્ર થઈ અને કોઈનો કદાચ થોડો ઘણો આપણે મતભેદ હશે, પણ અમારા આ વખતે કોઈ મનભેદ નથી અને સમગ્ર ગામ એક થઈ અને સરપંચ તરીકે મંજુલાબેન રણજીતસિંહ ચાવડાને નોમિનેટ કર્યા છે અને ઉપસરપંચ તરીકે મનીષાબેન અશ્વિનસિંહ ચાવડાને ઘોષિત કર્યા છે.